બી ડિવિઝન પોલીસ મથકે પાંત્રીસ એજન્સી સાથે તેમજ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં પોલીસ તપાસમાં અગાઉ કર્મચારીઓ તેમજ મંત્રી બચુભાઈ ખાબડના મોટા પુત્ર બળવંત સહિત લોકોની ધરપકડ કરી હતી જેમાં કેટલાકના પૂર્ણ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા ત્યારે અમુક રિમાન્ડ ઉપર છે ત્યારે પોલીસને હાલોલ બરોડા હાઇવે ઉપરથી ઝડપી પાડ્યો હતો જ્યારે ધાનપુરના તત્કાલીન ટીડીઓ અને હાલના ડેપ્યુટી ટીડીઓ રસિક રાઠવાને છોટાઉદેપુરથી અને એપીઓ દિલીપ ચૌહાણને તારાપુરથી તેમજ એપીઓ ભાવેશ રાઠોડને માંગરોળ એમાં અલગ અલગ દિશામાંથી ઝડપી પાડ્યા હતા આ સિવાય એન્જી કન્સ્ટ્રક્શનના પ્રોપરાઇટર પાર્થ બારિયાની પણ ધરપકડ કરી છે હાલ મંત્રી પુત્ર કિરણ ખાબડ સહિત પાંચની ધરપકડ સાથે સમગ્ર મનરેગા કૌભાંડના કુલ બાર લોકોની ધરપકડ કરાઈ છે ત્યારે આવનાર સમયમાં વધુ મોટા માથા આવવાની શક્યતાઓ રહેલી છે આજે મનરેગા કેસ અંતર્ગત અગાઉ સાત જેટલા આરોપીને પકડવામાં આવેલા હતા જેમાંથી પાંચ જેટલા જુડિશિયલ કસ્ટડીમાં છે અને બે લોકો રિમાન્ડ ઉપર હતા ગઈ રાત્રે પોલીસ અલગ અલગ ટીમો દ્વારા અન્ય ચાર લોકોને પકડવામાં આવ્યા છે જેમાં કિરણ ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે આર કે રાઠવા ટીડીઓ હતા દિલીપ ચૌહાણ કેટલા આરોપીઓ અને કોઈ નેતાનું નામ સામે આવે જે લોકો સાત ચાર અગિયાર લોકો અટક થઈ ચૂક્યા ત્યાં સુધીમાં એક વ્યક્તિ રાઉન્ડ અપમાં છે એની પ્રક્રિયા ચાલે છે અને તપાસ જે બી ધ્યાનમાં આવશે એ પણ કાર્ય કરવામાં આવશે તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો